નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 14 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો શનિવાર. તો આજનું જે કપાસ બજાર છે ખેડૂતો માટે ઠીકઠાક રહ્યું છે અને હવે મિત્રો જે રવિવારની માર્કેટની રજા આવે છે અને ત્યારબાદ સોમવારે જ્યારે માર્કેટ ખુલશે તે કઈ રીતની તેજી જોવા મળી શકે છે અને આગામી દિવસોમાં ખેડૂતોને કપાસના ભાવ 1500 રૂપિયા મળશે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે અત્યારે કપાસ બજારની, તો જે કપાસ બજાર છે એમાં કોઈ મોટો ફેરફાર જોવા નથી મળી રહ્યો. શુક્રવાર અને શનિવાર બે દિવસથી કન્ટિન્યુઅસલી મિત્રો કપાસમાં નાનું મોટું ગાબડું જોવા મળ્યું છે, પરંતુ એવું કાંઈ ખાસ ગાબડું નથી. સાચી જે ગાબડું પડ્યું છે એ આપણા વિદેશી વાયદા બજાર છે એમાં જોવા મળી રહ્યું છે. એમસીએક્સ વાયદો અત્યારે 54,000થી નીચે આવીને 53,700ની રેન્જમાં જોવા મળી રહ્યો છે અને અત્યારે વાત કરીએ તો 53,600 સમથિંગ મિત્રો આવી ગયો છે, એટલે ખાસ એમાં ઘટાડો છે. ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો 69.30 અથવા તો $27ની નજીક જોવા મળી રહ્યો છે. આ બંને વાયદા બજાર મિત્રો એવા છે કે જે એમસીએક્સ વાયદો છે એ 60,000 સુધી હોવો જોઈએ અને ન્યૂયોર્ક વાયદો છે $75 પ્લસ હોય તો જ આપણી કપાસ બજાર છે સારી જોવા મળી શકે. અત્યારે મિત્રો કપાસના ભાવની વાત કરીએ તો એ પ્લસ ક્વોલિટી હોય છે તો કપાસના ભાવ 1500 સુધી મળી રહ્યા છે અથવા તો 1550 રૂપિયા સમથિંગ પણ ખૂબ જ સારો કપાસ હોય છે અને જેની ક્વોલિટી ક્વોન્ટિટી હોય છે મિત્રો એ ઓછી હોવી જોઈએ અને ક્વોલિટી સારી હોય તો ભાવ સારા મળી રહ્યા છે. બાકી ઓલ ઓવર જે માર્કેટ છે એના ભાવની વાત કરીએ તો અત્યારે જે કપાસના ખેડૂતોને જે ભાવ મળી રહ્યા છે એ ચોંકાવનારા છે. અને આપણે વાત કરીએ તો આગામી 10મા મહિનામાં મિત્રો જે ભાવ 1700ની નજીક હતા એ 12મા મહિના આવતા આવતા 1400 રૂપિયાથી 1450 વચ્ચે બોલાવા લાગ્યા છે. હવે આ માટે મિત્રો ઘણા બધા ફેક્ટર પણ જવાબદાર છે. મહિનામાં કપાસની જે ક્વોલિટી આવતી હતી, કપાસ જે નવો નવો આવતો હતો જેના લીધે ભાવ હતા, પરંતુ આ વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવી દેજો. સાથે સાથે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરી જે ડેઇલી આવતી હોય છે એમાં પણ વાત કરીએ તો 50-60 રૂપિયાનો નાનો મોટો ઘટાડો જોવા મળી જતો હોય છે. કોઈ એનાથી ખાસ મિત્રો હાલ વિદેશી વાયદા બજાર કે કપાસ બજારમાં નથી. હવે મિત્રો ખેડૂતોને સૌથી મૂંઝવતો પ્રશ્ન કે કપાસના ભાવ ક્યારે વધી શકે છે, તો ખેડૂત મિત્રો કપાસના ભાવ છે એ મેક્સિમમ વાત કરીએ તો એક મહિનોમાં અથવા તો દોઢ મહિનામાં અને મિનિમમ વાત કરીએ તો 2થી 3 અઠવાડિયાની અંદર કપાસ બજાર ફરી એકવાર સુધરેલી જોવા મળશે એની કોઈ ગેરંટી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો કપાસ બજાર આગામી દિવસોમાં જેમ કહીએ સ્ટેબલ જોવા મળી જશે, ત્યારબાદ એકાએક નાનો મોટો સુધારો જોવા મળી જશે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.